ખાલી બીજું કોઈ પણ પ્રકારનો અંદર સ્પ્રે પણ નથી કરવામાં આવ્યો અત્યાર સુધી. તો તમે આ રિઝલ્ટ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર હું ઉર્વશ પટેલ બેક્ટોફાર્મ કંપની તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બિલેશ્વર ગામે આવ્યા છે અને ગુલાબની વાડી તમે મારી પાછળ જોઈ શકો છો. ખેડૂતનું નામ છે વિષ્ણુભાઈ ચતુરભાઈ પરમાર, જે બિલેશ્વરના રહેવાસી છે. આજથી દોઢ મહિના પહેલાં તેમણે ગુલાબની વાડીમાં કટિંગ મૂક્યું હતું. તે વખતે અમે એમની વિઝિટ કરી હતી અને તેમના ખેતરમાં અમે ખાલી સજેસ્ટ કરેલું આપણું બેક્ટો ફાર્મનું ગોલ્ડ માઇનર જીઆર ગ્રેન્યુલર ફોર્મમાં આવે છે અને માઇકોબ્લાસ્ટર જે માઇકોરાઇઝા આવે છે, એ વસ્તુ તેમને એમની વાડીમાં એપ્લાય કરી હતી. અત્યારે તમે જોઈ શકો છો કે વાડીની ફૂટ એકદમ સરસ છે, કરીઓની બેઠક સરસ છે, જે ગુલાબ ખીલેલા છે તેમાં કલરથી લઈને સાઇઝથી માંડીને બધી જ રીતે એકદમ જબરજસ્ત છે. બીજું કે આ રિઝલ્ટ મળ્યું તો આજુબાજુના એમના પડોશીઓ પણ વાડીને જોવા આવ્યા હતા અને પૂછ્યું હતું કે ભાઈ, તમે તમારી વાડીમાં શું એપ્લાય કર્યું હતું, શું નાખ્યું હતું એવું, તો એના કારણે આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. તો આપણું બેક્ટોફાર્મ કંપનીનું ગોલ્ડ માઇનર અને માઇકોબ્લાસ્ટર આ બેનો જ ખાલી, બીજું કોઈ પણ પ્રકારનો અંદર સ્પ્રે પણ નથી કરવામાં આવ્યો અત્યાર સુધી. તો તમે આ રિઝલ્ટ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમને સર્વેને મારી નમ્ર વિનંતી છે કે આપણી બેક્ટોફાર્મ કંપનીનું માઇકોબ્લાસ્ટર અને ગોલ્ડ માઇનર તમારી જમીનમાં અવશ્ય વાપરો, જેના કારણે તમે પણ આ રીતે રિઝલ્ટ મેળવી શકો.